નમસ્કાર ડીબીલાઈ ન્યૂઝમાં આપનું સ્વાગત છે ગઈકાલે નવ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ગોગંબામાં રાજઘર મુકામે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી જેમાં આદિવાસી યુવા સમિતિના સ્થાપક અને હાલના સંયોજક વિજયભાઈ રાઠવાએ ઐતિહાસિક સ્પીચ આપી હતી અને તેઓએ મંચ ઉપરથી ખરેખર આદિવાસીની જે ઓળખ છે એને છતી કરી હતી અને આદિવાસી સમાજની નિખાલસતાને વખાણી હતી સાથે સાથે તેઓએ આદિવાસી યુવા સમિતિમાંથી પોતે દૂર થઈ રહ્યા હોવાના સંકેતો પણ આપ્યા હતા ત્યારે જોઈશું કે શું છે એમની આ ઐતિહાસિક સ્પીચમાં એ આ વિડીયો દ્વારા માણીએ આજે આપણી જેવા બે હાથના બે પગના અને એક માથાના આખી દુનિયામાં અલગ અલગ કે આદિવાસીની અંદર જે પ્રકૃતિને સાચવવાની જે ન્યાય કરવાની અને ન્યાય કાયદો કરવાની જે ક્ષમતા અને જે નિખાલસતા આપણા સમાજ જોડે હતી હતી હાલ નથી એ નિખાલસતાના કારણે આપણને વિશ્વ આદિવાસી દિવસ તરીકે સંયુક્ત રાષ્ટ્રએ આખી દુનિયાના બધા દેશો ભેગા થઈ આપણને આ દિવસ આપ્યો હતો મે કીધું એમ કે પહેલા હતો એ નિખાલસતા હતી ન્યાય કરવાની આપણામાં ક્ષમતા હતી આજે નથી કેમ નથી આજે રાજકીય આગેવાનો બેસેલા છે સામાજિક આગેવાનો બેસેલા છે ને સર્વ સમાજ બહેલો છે આગેવાન કોઈ મોટો નથી એ રાજકીય હોય સામાજિક હોય કે આ વિજય રાઠવા હોય સૌથી મોટો એ સમાજ છે કારણ કે આજે વિજય રાઠવાને પણ જે નામને પ્રેમ મળ્યું એ આપનારા તમે લોકો છો તમે જ ન હોત તો વિજય રાઠવાની કોઈ કિંમત હોત નહીં તો સૌથી મોટો સમાજ છે અને સમાજથી મોટું કોઈ નથી એ રાજકીય આગેવાનો યાદ રાખે સામાજિક આગેવાનો યાદ રાખે પણ આજે આ વાત એટલા માટે કરવામાં આવે છે કારણ કે વર્ષો જૂની આપણી જે પરંપરા હતી પંચની પરંપરા આજે અહીંયા ગાડી પંચ જ બેહેલી છે વર્ષો જૂની જ્યારે આ બધા પાઘડી હકીકત તો કે તો આદિવાસી આ બધા ડાહલા છે ને પાઘડી છે બાકી આપણે બધા ભણી બેહેલા આદિવાસીઓ છે સર્ટિફિકેટ વાળા આદિવાસીઓ છે બીજો આપણી અંદર આદિવાસીત રહેલી નથી આદિવાસી ઓળખાતો તો એની આદિવાસીત માટે આદિવાસીત કોને કહેવાય આદિવાસીત એટલે ભૂળાપણું નિખાલસપણું ન્યાય કામ કરવા વાળો કોઈનું ખોટું નહી છે કોઈનું ખરાબ નહી છે એ આપણી આદિવાસી હતી વર્ષો પહેલા જ્યારે પંચો બેંતી કોઈ નિરાકરણ કરવા માટે બેસતી ત્યારે પંચની અંદર આપણો બાળક પણ ખોટું હોય તો પણ તેને પંચમાં કબૂલીને જે તે દંડ પંચ નક્કી કરે આપી દેતા હતા આજે છે આજે નહીં ઘણા બધા કિસ્સાઓ મેં દેખેલા છે જે કિસ્સાઓની અંદર તમે જોતા હશો કે આપણો બાળક ખોટું હોય છતાં પણ આપણે આપણો બાળક મુખે છે અને ખોટી રીતે આપણો દાવાના નિકાલો થઈ રહ્યા છે તો આ સુધારવાની જવાબદારી રાજકીય દેશી ભાષામાં કહો દેવળાઈ પાંચ દેવડાઈ એ દેવડાઈની સાક્ષીની અંદર આપણે લોકો ન્યાય કરતા હતા આજે દેવડાઈ તો બેસે પણ ન્યાય નહીં થતો આપણે આદિવાસી કહેવાય કે ના આજે સરપંચો હોય રાજકીય આગેવાનો હોય બધા લોકોને જ્યારે આવી પંચો બેહે હું કોઈનો વિરોધ નથી કરતો પણ જે ખામી છે આજે સમાજ ભેગો થયો છે તો હારું તો પછી બોલીએ પહેલા ખામી પર કામ કરવાની જરૂર છે કેમ કેમ કે જેમ જેમ ખામીઓ આપણે આપણી ઓળખીશું એમ એમ ખામીઓ પર કામ કરીશું તો સમાજની અંદર તેનો સારો સંદેશો જશે અને સકારાત્મકતા આવશે અને સમાજ આગળ વધશે આજે આપણે પંચો બે હે ની અંદર ખોટાનું હાચું થાય ને હાંચાનું ખોટું થાય એની અંદર મેં બી જવાબદાર રાજકીય આગેવાનો ભી જવાબદાર સામાજિક આગેવાનો ભી જવાબદાર ને તમે બધા બી જવાબદાર તો આપણે આજે ખાલી હું નાચવા કૂદવા માટે ભેગા થવાનું આપણે જ્યાં સુધી ન્યાય ના કરી શકતા હોય ન્યાય કરવા વાળી આદિવાસીય થતી આદિવાસીયતા આજે આપણી અંદર રહેલી નથી આ ભોળા આપણે ગુમાવી દીધું સત્યના માર્ગે ચાલવાનું આપણે ગુમાવી દીધું અને સત્યના માર્ગ છોડ્યા આપણે આજે માત્ર ને માત્ર નામ ના આદિવાસી રહેલા છે એનો પરિબળ તમે જોવા જાવ તો આપણી અંદર રહેલો અહંકાર ઊભો થઈ ગયો કે ભાઈ હું કરું એ હાચું ભાઈ તું કરે એ હાચું નહીં સમાજના પંચમાં બેહીને જે નક્કી થાય એ હાચું કરે એ જ હાચું બીજી બધી જે વાત થાય કે ભાઈ આ હાચું પેલું ખોટું એ વાત યોગ્ય નથી આ વાત સમાજે જાણવાની જરૂર છે ને સમજવાની સમજવાની જરૂર છે આજે ત્રણ વર્ષમાં તમે જોયું હશે કે આદિવાસી યુવા સમિતિ ઊભી થઈ ઘણા બધા કામો કર્યા કામો કર્યા સમાજ માટે લડ્યા ક્યાંક અવરોધો ઊભા થયા ક્યાંક રાજકીય આગેવાનો જોડે આપણા ઘર્ષણો થયા રાજકીય આગેવાનો સાથે ઘર્ષણ થયા મે કીધું શેલ્યો એમ શેલ્યો કાવો કે વિદુ લુકુ એમ પણ જ્યારે વાત આવી કે ભાઈ સમાજને આપણે ભેગા કરીએ

આજે મારો અને તમારો વિકવાદ હોય ને હું એમ કહું કે તમે ને હું હોવો જોઈએ તો એ વાત ખોટી છે સમાજ થી મોટું કોઈ નથી સમાજ સર્વો પરિ રહેલો છે અને આ 3 વર્ષની અંદર જ્યારે આપણે લોકો ભેગા થાય એનો એક તમને દાખલો આપું આપણને કોઈ નથી બીક લાગતી નહીં આપણે કોઈ રાજકીય પાર્ટી ને જોડાવાના નહીં એ આમ આદમી હોય કોંગ્રેસ હોય કે ભાજપ હોય પણ કાલોનો ધારાસભ્ય ફતેસિંહ ચૌહાણ એટલે આપણો ફટ્યો એમ કે

આદિવાસી યુવા સમિતિના દરેક છોકરાઓને આભાર અને પૂરેપૂરા સમાજને બી આભાર અને શે nhu કાકા તમારી જેવા રાજકીય આગેવાનો બી આભાર કે તમે બધી આ સમાજ સુધૃતિ લક્ષિત કરેલી છે કાલે છેલું nhu કાકા રાજકારણમાં નહી હોય હેમંતભાઈ નહી હોય બીજા આપણા રમેશભાઈ ગળબિલી ના હોય કે ઉપપ્રમુખ ના હોય હોય ના હોય પણ કોઈક ને કોઈક તો રાજકીય રહેવાનું છે ત્યારે તમે બધા ભેગા થઈને કાલે અમે નહીં હોય એ કારણ કે આ મારા જીવનનું છેલ્લું ભાષણ છે સામાજિક રીતે રાજકીય તો ભણવાનું નહીં ભણું પણ નહીં પણ આ મારા જીવનનું આજે સામાજિક રીતે છેલ્લું ભાષણ છે માય અને મહેન્દ્રભાઈ આજે સમાજની વચ્ચે આદિવાસી યુવા સમિતિમાંથી હોદ્દેદારો અમે જે છે હું સમિતિનો સંયોજક મને હોદ્દો આપવામાં આવ્યો હતો અને મહેન્દ્રભાઈ સાથે ચર્ચા કરીને આ કહી રહ્યો છું કે મહેન્દ્રભાઈ આદિવાસી યુવા સમિતિના પ્રમુખ છે એ પ્રમુખ પરથી પણ આજથી મહેન્દ્રભાઈ નથી હું સંયોજક તરીકે પણ નથી અહીંયાથી અમે માત્ર ને માત્ર આદિવાસી યુવા સમિતિના સામાન્ય કાર્યકર્તા હોઈશું જ્યાં અમે સમિતિ કે અને સમિતિ જે આયોજન કરે એ આયોજનમાં અમારી નાની મોટી ભાગીદારી હશે પણ જે ભાગ્યવાની લેતા હતા એ આગેવાનોમાં હવે અમારું નામ નહીં હોય અને આવનારા દિવસોની અંદર પ્રમુખની ને અને હોદ્દેદારોની પણ વર્ની કોર કમિટી દ્વારા નક્કી કરવામાં આવશે ત્યારે તમને બધાને એ વસ્તુની જાણ થઈ જશે પણ અમે હોય કે ના હોય આદિવાસી યુવા સમિતિ હશે

છૂટે આમ આદમી મારે કોંગ્રેસ મારે ભાજપ મારે એ અમારો વિષય નથી પણ જે માણસ આદિવાસી સમાજનો કોઈ નેતા જયારે ચૈતરભાઈ વસાવા હાલ જેવા કામ કરે છે એવા કામ જેને પણ કરતા હશે એને વ્યક્તિગત રીતે વિજય રાઠવા જેવા ખુલ્લું સમર્થન હશે છે અને રહેશે વધારે આજે વાત લાંબી નહીં કરવી કારણ કે તમે બધા બે બેન થાકી ગયેલા છો અને થાકી ગયેલા છો ને પબ્લિક હજુ આવે છે

એને જે રીતે લો એનો મારે કોઈ વાંધો નથી પણ હું કહું છું વિનમ્રતાની સાથે બીજી વાત આજે સમાજ આટલો મોટો ભેગો થયેલો છે તમે લોકો દેખો કે ભાઈ કોઈ કે ભાજપ કોઈ કે કોંગ્રેસ કોઈ કે આમ આદમી તમારી ભૂલ આ પડે છે કે તમે પાર્ટીને સમર્થન કરો છો પાર્ટી દેખીને વિરોધ કરો અમે દેખેલા છે હું તો એથી જાહેર દીધા વાળો માણસ છું કે ભાજપનો આંદોલન સમર્થન કરવા વાળા બી દેખેલા છે આમ આદમીને બી આંદોલન સમર્થન કરતા દેખેલો છે અને કોંગ્રેસ નો સમર્થન દેખેલો છે બધા વિરોધ બી તમે આંધળા કરો છો એ રીતે તમે ક્યારેય યોગ્ય પ્રતિનિધિ નહીં ચૂંટી શકો તમારે જ્યારે તમારો નેતા દેખવો હોય તો નેતા કેવો છે એ દેખો પાર્ટી પછી દેખજો આજે હું તમને કહું આ બધા આગેવાનો છે ભવિષ્યમાં કોણ લડશે કોણ નહીં પણ હું તમને કહું મારો ખરો મિત્ર એટલે મારો મહેન્દ્ર આ સમિતિનો પ્રમુખ આજે ત્રણ વર્ષમાં કામ કર્યા છે એનું તો કે લોકો કે વિજલાન ધારાસભ્ય બનાવો આપણું સુટની ગાડે નહીં કઢાઈએ નહીં કદાચ કાલે તેમ દંડ બંડ ફટકાને સરકાર તે કદાચ કઢાવું બાકી મારે કોઈ ચૂંટણી લડવી નથી અહીંયા ગાડીથી અમારો છેલ્લો કાર્યક્રમ છે પણ આજે મને એમ કે કે ભાઈ વિજય જેવો ધારાસભ્ય બનવો જોઈએ મને નામ આપી દીધું ગોગંબાની અંદર ગોગંબાનો કિંગ હું કિંગ નહીં ભાઈ કિંગ જો ખરેખર છે ને તો મારો પ્રમુખ મહેન્દ્ર છે આજે ત્રણ વર્ષમાં મેં કામ કર્યું તો મને નામ મળ્યું ઈજ્જત મળી પણ એ મારો ભાઈ પણ ચૂપચાપ સમાજના કામ કરતો રહ્યો એને કોઈ દિવસ નામની પ્રતિષ્ઠા નથી મેળવી કામની નથી મેળવી કે ભાઈ મને જસ મળે કે મને કંઈક મળે આજ સુધી એ મહેન્દ્રએ નહીં લીધું તો મહેન્દ્ર આજ લગીને તને હામે કદાચ કીધું એક ના કીધું એ હામે તને ગાળો આલેલી છે બરાબર પણ આજે આખા સમાજ હામે કહું કે તું મારો ખરો મિત્ર ને આખી જિંદગી તું મારો પ્રમુખ રહીશ અને તારો ખૂબ ખૂબ આભાર તમારા નેતા પકડવા હોય

તમારો નેતા એવો હોવો જોઈએ જે ગ્રાઉન્ડ ઉપર કામ કરતો હોવો જોઈએ ભાષણોથી કામ કરે એવો નેતા તમારો નામ હોવો જોઈએ તમારો નેતા એવો હોવો જોઈએ કે તમને કંઈક તકલીફ પડે તો તમે બોલાવાના જાવ એ પહેલા આવી જાય એનું નામ નેતા છે એવો નેતા જ્યારે હશે ત્યારે તમે રાજકીય રીતે આગળ વધી શકશો ત્યાં સુધી આ સમાજ રાજકીય રીતે આગળ નહીં વધી શકે નહીં વધી શકે અને નહીં વધી શકે આજે ચૈતરભાઈ છે આનંદભાઈ પટેલ છે આવા ઘણા બધા લોકો અને મેં તો ચૂકું કો મને તો મનસુબ વસાવવા બી ગમે ગઈકાલે રાતે જેનું બીબીસી માં ઇન્ટરવ્યુ આવ્યો ચૂકું કે મનરે ગામે થઈ જ છે કો હા શું દે બોલે છે એવો કે એવા નેતા હું પક્ષ પાર્ટી પર જતો નથી પણ તમે તમારા એવા નેતા પકડો જે તમારા જેવા ગરીબ અને આખા સમાજને ગરીબ જેવા લોકો માટે અવાજ ઉઠાવે એવો તમારો નેતા હોવો જોઈએ ઘણા બધા મુદ્દા અહીંયા ગાડી વાત થઈ રાજકીય ક્ષેત્રે વાત થઈ સરકારી યોજનાઓ વિશે વાત થઈ કેટલાક અન્યાયો વિશે વાત કરી પડે ગોગંબા તાલુકામાં ઘણી બધા એવા અન્યાય થઈ રહ્યા છે કે તો અમારી જોડે ઘણી કમ્પ્લેનો એવી આવી કે ભાઈ અન્યાય અન્યાય થાય તો જેની માટે થતી હોય સરપંચો લડે અમારે લડવાની જરૂર નથી ભાઈ કારણ કે તમે બી તમારા માટે જ છો અમારી માટે ગામ માટે નથી કોઈ કહેતું હોય કે સરપંચ ગામ માટે તો હું નથી માનતો બાકી તમે નમો નહીં બાકી અમારી જેવું હોય કે જેને નમવું ના હોય ને સુટમું નહીં લડે આવે બાકી આ બધું માથાકૂટ આપણને ફાવતું નથી અને ફાવે પણ નહીં કેવાની વાત એવી છે કે કોઈ ખોટું ના લગાડતા ખામીઓ પર વાત કરવાની જરૂર છે આજે આખો સમાજ ભેગો થયેલો છે અને આ રીતે જ્યારે સમાજ ભેગો થયેલો હોય ત્યારે આપણા ભીલોડ અમારા ની ગામના છે એમને કીધું કે ભાઈ મહિલાઓની પણ ભાગીદારી હોવી જોઈએ ચોક્કસ બેન મહિલાઓની ભાગીદારી હોવી જોઈએ વર્ષો જૂની આપણી પરંપરા છે છે કે ઘરની બહારનો સમાજ તો ઘર ને મહિલાએ સાચવી કે એને ઘરમાં ખાવાનું હું બનાવવાનું હું એ મહિલા નક્કી કરતી હતી મહિલા જે બનાવે માર જેવા મોળની દાળ કદાચ ની ભાવે પણ ચૂપચાપ ખાઈ લેવી પડે એટલી સત્તા આદિવાસી સમાજમાં આપેલી પણ આજે ભણતરના નામે ને સુધરવાના નામે આપણે બધા બગડી ગયેલા છે બાકી આપણા સમાજમાં મહિલા સશક્તિકરણ જે આપણા ડાહલાઓના સમયે જે ચલણ ચાલતું હતું એ ચલણમાં દરેક લોકો છોડે ન્યાય થતો હતો પણ આપણે આજે ભણી ગણી અને ભૂલે પડેલા છે તમે ભણો ગણો ભણ્યા સિવાય કોઈ વિકલ્પ નથી રહેલો ભણ્યા સિવાય તમારું જીવનનો ઉદ્ધાર નહીં થાય હું પણ સ્વીકારું છું પણ એનો મતલબ એવો નથી થતો કે આપણે ભણી લીધું એટલે સુધરી જવાનું સુધરી જવાના નામે બગડેલા છે આપણે આપણે

અને આગળ પણ રહેશે આદિવાસી સમાજનો પણ આદિવાસી સમાજ જીતી શકે છે જીતવા માટે તમારે કોઈ વસ્તુની જરૂર નથી હું મારા ત્રણ વર્ષના અનુભવથી કહું છું અને જો મારું તમે સૂત્ર પકડો તો હું તમને ગેરંટી મારીને કહું છું કે તમે કોઈ જગ્યાએ પાછા પડો નહીં તમારે બુદ્ધિથી મોટું થવાની જરૂર છે આપણા સમાજમાં સમજણ ઓછી છે તમે સાચું ખોટું પરખી શકતા નથી એટલા માટે તમે પાછળ છો એટલા માટે એ બધું તો થઈ ગઈ પણ યુવાઓને ને આદિવાસી યુવા સમિતિના છોકરાઓને હું માંગીશ કે તમે તમારી બુદ્ધિને મજબૂત કરો તમારી સમજણને મજબૂત કરો અને જ્યારે તમારી સમજણ મજબૂત થશે ચોક્કસપણે તમારો વિજય થશે એમાં કોઈ શંકાને સ્થાન નથી કારણ કે સત્ય શાશ્વત છે અને આ વિજય નિશ્ચિત છે હું કીધું એટલે ફાઇનલ એની હું જવાબદારી લઉં છું હું ગેરંટી આપું છું આ સાથે જ મારી અંયા ગાડીની વાણીને વિરામ આપું છું ફરી એકવાર કહી દઉં કે આજથી આ અમારો છેલ્લો કાર્યક્રમ છે સામાજિક રીતે અમે અંયા ગાડીની સામાજિક આગેવાનો હવે નથી અમે માત્ર ને માત્ર આદિવાસી યુવા સમિતિની અંદર હું અને મહેન્દ્રભાઈ અને વાંકોડનો મારો વિજય રાઠો કેવા કેવામાં આવે છે અજીત કોયાભાઈ અમે ત્રણ જણા આજથી સમિતિના આગેવાનો નથી કે કોઈ હોદ્દા ઉપર નથી માત્ર ને માત્ર અમે લોકો સામાન્ય કાર્યકર્તા છે અને હવે અહીંયાથી આપણી રેલી ચાલુ થાય તો આજે રક્ષાબંધન છે આદિવાસીનો નિયમ છે નડે એને હણે અને જે ના નડે એને લઈને ચાલે આજે રક્ષાબંધન ના લઈને ઘણી બધું ટ્રાફિક આજે બજાર ની અંદર હશે ને ઘણા બધા વેપારીઓ આપણી જેવા ગરીબ બાર સ્ટોલ નાખીને રક્ષાબંધન ની રાખડીઓ વેચે છે તો આપણે બજાર ની અંદર જઈએ ત્યારે કોઈને તકલીફ ના થાય એ રીતે શાંતિ થી આપણે બધા રેલી પૂરી કરવાની છે તમે બધા તમારો ખ્યાલ રાખજો રામ રામ અલવિદા